શું આપણે ઝેર ખાઈ રહ્યા છીએ? આપણી થાળીમાં જે પીરસાતું શાક, રોટલી, દાળ ભાત છે એ કુદરતી નથી? તો આજે વોટ્સએપ અને ફેસબુકના જમાનામાં એવો એક ડર ફેલાવવામાં આવી રહ્યો છે કે હાઇબ્રિડ એટલે કેમિકલયુક્ત, હાઇબ્રિડ એટલે નુકસાનકારક અને હાઇબ્રિડ એટલે કેન્સર. તો નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તે સીધા ખેડૂતોના ખિસ્સા અને ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે. એનું નામ છે હાઇબ્રિડ બિયારણ. તો આ વિડીયોમાં આપણે કોઈ કંપની વિશે વાત નથી કરવાના, પરંતુ એ મુદ્દાઓ પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે ખરેખર હાઇબ્રિડ જે બિયારણ છે એ આપણી પરંપરાગત ખેતીનું દુશ્મન છે કે પછી જે વધતી જતી વસ્તી છે એને જમાડવા માટેનું એકમાત્ર સાધન છે. જે મેઇન મુદ્દાઓ પર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ છે કે ખરેખર હાઇબ્રિડ બિયારણ શું છે, એનું વિજ્ઞાન શું છે અને એ જીએમઓથી કઈ રીતે અલગ છે, તેમજ જે માર્કેટમાં અલગ અલગ ગેરમાન્યતાઓ પ્રસરી રહેલી છે એનું આપણે પોસ્ટમોર્ટમ કરીશું, તેમજ ગ્રાહક અને એક ખેડૂત તરીકે આપણે શું કરવું જોઈએ એ બાબતો પર આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો દરેક મિત્રને છેલ્લે સુધી વિડીયો જોવા માટે વિનંતી કરું છું કે જેના લીધે જે આપણી હાઇબ્રિડ બિયારણ પ્રત્યે જે ગેરસમજણ છે એ દૂર કરી શકાય. તો મિત્રો, સૌથી પહેલાં આપણે એ સમજીએ કે હાઇબ્રિડ શબ્દનો શું અર્થ છે, હાઇબ્રિડ ખરેખર શું છે? તો હાઇબ્રિડ એટલે કે મિશ્રણ અથવા તો કહીએ કે સંકર. તો મિત્રો, હજારો વર્ષોથી પવન અને મધમાખી દ્વારા જે પરાગરજ છે છોડની, એ એક છોડથી બીજા છોડ પર જઈને જે નવું બિયારણ બને છે એ પણ એક પ્રકારનું હાઇબ્રિડ બિયારણ છે, પરંતુ એ કુદરતી પ્રોસેસ છે. પરંતુ વૈજ્ઞાનિકો આ જ વસ્તુને ખેતરમાં અથવા તો ગ્રીન હાઉસમાં નિયંત્રિત કરીને જે બિયારણ બનાવે છે એને આપણે કૃત્રિમ રીતે બનાવેલું હાઇબ્રિડ બિયારણ કહી શકાય. એને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો તો ધારો કે ટમેટાનો જે એ છોડ છે એ એકદમ લાલ છે અને એ પરંતુ એની સાઇઝ નાની છે. જ્યારે આપણે બીજી તરફ રહેલો જે બી છોડ છે એની ટમેટાની સાઇઝ મોટી છે પરંતુ રંગ ફીકો છે. એટલે વૈજ્ઞાનિકો આ બે છોડનું ક્રોસિંગ કરાવે છે અને એમાંથી જે નવું હાઇબ્રિડ બિયારણ ઉત્પન્ન થાય છે તેમાં જે પિતાના લાલ રંગના જે લક્ષણો છે એ અને માદા છોડની જે મોટી સાઇઝ છે એ બંનેનું મિશ્રણ થઈને જે હાઇબ્રિડ જે નવું ટમેટાનું બિયારણ બને છે એમાં સાઇઝ પણ મોટી હોય છે અને રંગ પણ એકદમ લાલ જોવા મળે છે. તો આને આપણે કહીએ છીએ હાઇબ્રિડ.
અને મિત્રો, આ પ્રક્રિયામાં કોઈ કેમિકલ નથી વપરાતું અથવા તો કોઈ ઇન્જેક્શન પણ આપવામાં આવતા નથી. આ એક શુદ્ધ જેનેટિક્સનો નિયમ છે અને એમ કહીએ કે કુદરતી પ્રજનન પ્રક્રિયાનું જ એક સ્વરૂપ છે હાઇબ્રિડ બિયારણ. હવે ઘણા મિત્રો હાઇબ્રિડ અને જીએમઓ એ બંનેને એક સમાન સમજે છે, તો પહેલાં આપણે એનો તફાવત સમજીએ કે ખરેખર હાઇબ્રિડ શું છે અને જીએમઓ શું છે. હાઇબ્રિડ બિયારણમાં બે સમાન જાતિના છોડનું જ ક્રોસિંગ કરાવવામાં આવે છે. જેમ કે આપ ટમેટાનું હાઇબ્રિડ બિયારણ જુઓ તો ટમેટાના બંને પ્રકારના છોડ નર અને માદામાંથી જ એના જે ગુણો છે એ હાઇબ્રિડ જે ટમેટું છે એમાં આવે છે. જ્યારે જે જીએમઓ છે એમાં લેબોરેટરીની અંદર જે બિયારણ છે એના ડીએનએ સાથે ચેડા કરવામાં આવે છે. જેમ કે આપણે કપાસની અંદર જે બેક્ટેરિયાનું જનીન નાખવામાં આવે છે એ જીએમઓનું ઉદાહરણ છે. આપણું જે હાઇબ્રિડ બિયારણ છે એ આપણે ખેતર અથવા તો ગ્રીન હાઉસમાં પણ વિકસિત કરી શકીએ છીએ. જ્યારે જીએમઓ બનાવવા માટે ખાસ પ્રકારની એક લેબોરેટરીની જરૂર પડે છે, એ ખેતર કે ગ્રીન હાઉસમાં બનાવવું સંભવ નથી. હાઇબ્રિડ બિયારણ અથવા તો હાઇબ્રિડ શાકભાજી, ફળ, ફૂલ એ ખાઈ શકાય છે, જ્યારે જીએમઓ છે એ દ્વારા વિકસાવેલા જે ખાદ્ય પદાર્થો છે એને સરકાર ખાવાની મંજૂરી આપતી નથી. અમુક પ્રકારના તેલને બાદ કરતાં જીએમઓ બિયારણને ખાવાની મંજૂરી સરકારે આપી નથી, જે હાઇબ્રિડ બિયારણને અપાઈ ગયેલી છે. એને એક ઉદાહરણ દ્વારા સમજીએ તો જે આપણે બીટી કપાસ વાવીએ છીએ એ જીએમઓનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, કેમ કે એમાં એવા પ્રકારના જનીનો ઉમેરવામાં આવેલા છે જેના લીધે ઈયળો મરી જાય છે. જ્યારે આપણે ટમેટાં જે ફળફૂલ છે એ ખાઈએ છીએ તો એ એક હાઇબ્રિડ બિયારણ છે, એમાં કોઈ પણ પ્રકારની કેમિકલ પ્રોસેસ કરાઈ નથી. ઘણા મિત્રોને એવો ડર હોય છે કે હાઇબ્રિડ બિયારણ ખાવાથી આપણા જનીનોમાં પરિવર્તન આવે છે, તો એ એ વસ્તુથી ડરવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી, કેમ કે હાઇબ્રિડ બિયારણ એ ખાઈ શકાય છે. હાઇબ્રિડ બિયારણમાંથી ઉત્પાદન થયેલું શાકભાજી, ફળ, ફૂલ એ ખાવા માટે કોઈ પણ પ્રકારના નુકસાનકારક નથી. હવે આપણે સમાજમાં હાઇબ્રિડ બિયારણ પ્રત્યે જે ફેલાયેલી ગેરમાન્યતાઓ છે એ વિશે ચર્ચા કરીશું. હવે એમાં પહેલી માન્યતા એવી છે કે હાઇબ્રિડ શાકભાજી અને ફળોમાં પોષક તત્વો અને સ્વાદ હોતો નથી. હવે આ વસ્તુ આંશિક રીતે સાચી છે કે દેશી ટમેટાં વધારે ખાટા હોય છે અને રસીલા હોય છે, જ્યારે જે હાઇબ્રિડ ટમેટાં હોય છે એ થોડા કડક હોય છે. તો મિત્રો, આપણે આજે બજારની માંગ જોઈએ તો ટમેટાં છે કે બીજા ફળો છે એને કાશ્મીરથી કન્યાકુમારી સુધી લઈ જવા માટે એ વસ્તુ બગડે નહીં એની ખાસ કાળજી રાખવી પડે. હવે જે દેશી ટમેટાં હોય છે એ થોડા ઢીલા હોય છે, પરંતુ જે હાઇબ્રિડ ટમેટાં છે એ કડક હોવાના લીધે એને દૂર નિકાસ કરવામાં અથવા તો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડવામાં એ બગડતા નથી. એ આજે માર્કેટની મોટી માંગ છે, એ પૂરી કરવા માટે વૈજ્ઞાનિકોએ સ્વાદ કરતાં જે એની ટકાઉ શક્તિ છે એને વધારે મહત્ત્વ આપ્યું છે, પરંતુ એ સ્વાદમાં જ થોડો ફેર હોય છે. બાકી હાઇબ્રિડ ટમેટાં અને દેશી ટમેટામાં પોષક તત્વો એક સમાન જ હોય છે, એમાં માત્ર સ્વાદનો જ ફેર હોય છે. મિત્રો, ઘણા ખેડૂતોને એવો ભ્રમ હોય છે કે હાઇબ્રિડ બિયારણમાંથી જે આપણે દાણા ઉગે છે એ બીજી વાર વાવીએ તો ઉગે જ નહીં. મિત્રો, દાણા તો ઉગે જ છે, પરંતુ એનું જે ઉત્પાદન છે એ અડધું થઈ જાય છે અને ક્વોલિટી એક સમાન નથી રહેતી. મિત્રો, કંપની કોઈ એવું બિયારણ નથી બનાવતી કે જે બીજી વાર આપણે વાવીએ બીજી પેઢીમાંથી તો એ ઉગે નહીં, પરંતુ જે એના ગુણો છે એ વિખાઈ જાય છે, જેથી કરીને ખેડૂતોએ નવું હાઇબ્રિડ બિયારણ લેવું પડે છે. હવે વાત કરીએ મુખ્ય અફવાની, તો લોકો જનરલી આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે હાઇબ્રિડ ખાવાથી બીમારીઓ વધે છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો કે હાઇબ્રિડ બિયારણ એ ગુનેગાર નથી, ગુનેગાર છે આપણી ખેતી પદ્ધતિ. આપણે ઉત્પાદન મેળવવા માટે આડેધડ યુરિયા, પેસ્ટિસાઇડ્સ બધું આડેધડ વાપરીએ છીએ કે જેના લીધે કેન્સર જેવી બીમારીઓ થાય છે, જે બિયારણના લીધે નહીં પરંતુ શાકભાજી પર ચોટેલી દવાઓના લીધે થાય છે. હાઇબ્રિડ બિયારણને પણ આપણે પ્રાકૃતિક પદ્ધતિથી અને થોડુંક વધારે દેશી ખાતરનો ઉપયોગ કરીને જો વાવીએ તો તે પણ અમૃત સમાન છે. આપણે મોટે ભાગે હાઇબ્રિડ બિયારણની ટીકા કરીએ છીએ, પરંતુ હવે આપણે એના ફાયદા વિશે પણ ચર્ચા કરવી જરૂરી છે. તો એમાં મુખ્ય ફાયદો છે દુષ્કાળ સામે રક્ષણ. આજે હાઇબ્રિડ બાજરી અને મકાઈના એવા બિયારણો આવેલા છે કે જે ઓછા પાણીમાં પણ પકવવા સંભવ છે. જો આજે હાઇબ્રિડ બિયારણ માર્કેટમાં ન હોત તો ભારતમાં ભૂખમરો હોત. અને મિત્રો, તમને જાણીને આનંદ થશે કે દિવેલા દિવેલા ઉત્પાદનમાં આજે ભારતનું જે નંબર વન સ્થાન છે એ માત્ર હાઇબ્રિડ બિયારણના લીધે જ છે. અને વાત કરીએ હાઇબ્રિડ બિયારણની રોગ પ્રતિકારક શક્તિની, તો પહેલાં જ્યારે ખેતરમાં રોગ આવતા ત્યારે આખા ખેતર સાફ થઈ જતા, પરંતુ અત્યારે જે હાઇબ્રિડ બિયારણો આવે છે એ રોગ સામે ટકી રહે છે, જેના લીધે ખેડૂતોને જે રોગ આવે તો પણ પાકને એટલું બધું નુકસાન નથી થતું. તો મિત્ર, હવે પ્રશ્ન એ છે કે હાઇબ્રિડ બિયારણ વાપરવું કે ના વાપરવું? તો મિત્રો, આનો જવાબ એ છે કે જો તમારી પાસે જમીન નબળી છે, પાણી ઓછું છે, તો તમે દેશી બિયારણ વાપરી શકો છો. પરંતુ જો તમારે માર્કેટમાં ટકી રહેવું છે અને ઉત્પાદન વધારે લેવું છે તો હાઇબ્રિડ બિયારણ વાપરવું અનિવાર્ય છે. એમાં તમે રાસાયણિક ખાતર ઓછું કરીને દેશી ખાતર વધારે વાપરીને પણ ઉત્પાદન સારું એવું મેળવી શકો છો. તો મિત્રો, હાઇબ્રિડ શાકભાજી ખાવાથી ના ડરો, એને ઘરે લાવીને ગરમ પાણીમાં મીઠું નાખીને બરાબર સાફ કરીને ધોઈને એ ખાઈ શકાય છે. અને શક્ય હોય ત્યાં સુધી સિઝનલ ફળો ખાવાનો આગ્રહ રાખો, કેમ કે સિઝનલ ફળોમાં દવાઓનો ઉપયોગ ઓછા પ્રમાણમાં થયેલો હોય છે. તો મિત્રો, વિજ્ઞાન ક્યારેય ખરાબ નથી હોતું, પરંતુ આપણે એનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ એ વધારે મહત્ત્વનું છે. જે વધતી જતી વસ્તી છે એને જમાડવા માટેનું એકમાત્ર સશક્ત હથિયાર છે.
પરંતુ આપણે જરૂર છે ઝેરમુક્ત ખેતીની, બિયારણ મુક્ત ખેતીની જરૂર નથી. તો મિત્રો, ઘણા લોકોનો એવો પ્રશ્ન છે કે કયા બિયારણમાં હાઇબ્રિડ કરી શકાય છે અને કયા પાકમાં હાઇબ્રિડ નથી કરી શકાતું. તો એનો એક સરળ ઉત્તર એ છે કે ટમેટાં, મરચાં, મોટેભાગના જે શાકભાજીઓ છે એ હાઇબ્રિડ કરી શકાય છે. અને ફિલ્ડ ક્રોપની વાત કરીએ તો મકાઈ, બાજરી જેવા બે ત્રણ પાકને બાદ કરતાં મોટાભાગના જે ફિલ્ડ ક્રોપ છે એ હાઇબ્રિડ કરી શકાતા નથી. મિત્રો, ઘણીવાર એવા પ્રશ્નો ઉદ્ભવે છે કે હાઇબ્રિડ બિયારણ વાવવા છતાં પણ ઉત્પાદન નથી મળતું અને જર્મિનેશનના પ્રશ્નો આવે છે. તો સામાન્ય રીતે જે આપણે ખેત ઉત્પાદન છે એ માત્ર બિયારણ પર આધારિત નથી. સારા ક્વોલિટીના બિયારણની સાથે સાથે ખેડૂતની મહેનત, જમીનની જે ક્વોલિટી છે, ઉપજાઉ છે, બિનઉપજાઉ છે, આબોહવા કેવી છે, ક્યારેક ક્યારેક માવઠા પડતા હોય છે જેના લીધે પણ ઉત્પાદન પર અસર પડતી હોય છે. તો આ ચાર પરિબળો જ્યારે સમાન રીતે જે વ્યવસ્થિત ગોઠવાયેલા હોય તો જ ખેડૂતને પૂરતું ઉત્પાદન મળે છે. જ્યારે આમાંથી એક પણ વસ્તુમાં કોઈ પણ પ્રકારની ખરાબી આવે તો એની સીધી અસર પાકના ઉત્પાદન પર પડે છે. એટલે ખાલી બિયારણને દોષ આપવો એ યોગ્ય નથી. અત્યારે ઘણી એવી સારી કંપનીઓ છે જે પોતાના ગ્રાહકો છે એની સાથે સીધા સંપર્કમાં રહે છે, એમના હેલ્પલાઇન નંબર હોય છે. ઘણીવાર એ લોકો ફોન ઉપરાંત જે ખેડૂતો છે એના ખેતરની રૂબરૂ મુલાકાત લઈને પણ તમને વ્યવસ્થિત માર્ગદર્શન આપે છે. તો ઘણીવાર સસ્તું બિયારણ લેવાના ચક્કરમાં ખેડૂતો છેતરાઈ જાય છે. એટલે સસ્તું ક્યારેય સારું નથી હોતું અને સારી વસ્તુ ક્યારેય સસ્તી ના હોય. તો હંમેશા માર્કેટમાં રિસર્ચ કરીને સારી નામચીન કંપનીઓના જ બિયારણો લેવા કે જે તમને પાછળથી પણ જવાબ આપે અને તમને યોગ્ય પૂરતું માર્ગદર્શન તમને મળી રહે. તો મિત્રો, જાગૃત બનો, વૈજ્ઞાનિક અભિગમ અપનાવો અને અફવાઓથી બચો. આ સાથે જ આજનો આપણો આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં હવે ફરી મળીશું એક નવા મુદ્દા અને નવા ટોપિક પર ચર્ચા લઈને. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.